નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આગામી ચોવીસ કલાકમાં તમારી કુંડળીમાં એટલું ઊંડું પરિવર્તન આવશે કે તમને વિશ્વાસ પણ નહીં આવે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી તમારા જીવનનો માર્ગ બદલવાના છે. નસીબ, જે અત્યાર સુધી ધીમે ધીમે ચાલતું હતું, હવે ઘોડા કરતાં પણ વધુ ઝડપથી દોડવા લાગશે. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં બે મોટી ઘટનાઓ બનશે જે તમારા બે સૌથી મોટા સપનાઓને પૂર્ણ કરશે. મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર રહો, કારણ કે તમારા જીવનમાં ખુશીનો વરસાદ થવાનો છે. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે જ્યારે એક સમસ્યાનું સમાધાન થાય છે, ત્યારે તરત જ બીજી સમસ્યા ઊભી થાય છે. તમે સખત મહેનત કરો છો અને બધું યોગ્ય રીતે કરવાનો પ્રયાસ કરો છો, છતાં સફળતા હંમેશા બીજા કોઈને મળે છે. આનું કારણ એ છે કે તમારી કુંડળીમાં કેટલાક ગ્રહો અને ઘરો છે જે તમારા કાર્યોના ફળને અવરોધે છે, જેનાથી કોઈ બીજા તેમને નિયંત્રિત કરી શકે છે. પરંતુ હવે એવું થશે નહીં. ભગવાન વિષ્ણુએ પોતે તમારા કાર્યોનો હવાલો સંભાળ્યો છે. હવે તમારી મહેનત, તમારું નસીબ અને તમારા પુરસ્કારો તમારા સુધી પહોંચશે. મિત્રો, આપણે બધા જીવનમાં ભૂલ કરીએ છીએ, આપણે ઝડપથી વિશ્વાસ કરીએ છીએ. ક્યારેક આપણે એવા લોકો પર વિશ્વાસ કરીએ છીએ જે બહારથી નમ્ર દેખાય છે પણ અંદરથી કપટથી ભરેલા હોય છે. ભગવાન વિષ્ણુ કહે છે, સમજદારીપૂર્વક વિશ્વાસ કરો, કારણ કે ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમારી મહેનતનું ફળ છીનવાઈ શકે છે. તેથી જો આગામી ચોવીસ કલાકમાં કોઈ નવી વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરે છે, તો ઉતાવળમાં નિર્ણયો ન લો. પહેલા તેમના વર્તનનું મૂલ્યાંકન કરો, કારણ કે આ એવો સમય છે જ્યારે ભાગ્ય તમને નવી તકો મોકલી રહ્યું છે અને તેમને સંભાળવા માટે ધીરજ અને શાણપણની જરૂર છે. મિત્રો, હાલમાં થઈ રહેલા ફેરફારો સામાન્ય ગ્રહોની સ્થિતિ નથી. તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદનું પરિણામ છે. જ્યારે આ બંને દેવતાઓ એકસાથે પ્રસન્ન થાય છે, ત્યારે જીવનના દરેક ક્ષેત્રમાં શુભતા વધે છે. ધનના દરવાજા ખુલે છે, અટકેલા પૈસા પાછા આવે છે અને ઘરમાં લક્ષ્મીનો નિવાસ કાયમી બને છે. પરંતુ એક મહત્વપૂર્ણ વાત યાદ રાખો, દેવી લક્ષ્મી સ્વચ્છ અને શાંતિપૂર્ણ વાતાવરણ પસંદ કરે છે. જો ઘરમાં ઝઘડો, ક્રોધ અથવા નકારાત્મકતા વધે છે, તો તે ટકશે નહીં. તેથી આગામી ચોવીસ કલાક તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ રાખો. દીવો પ્રગટાવો.
પરિસ્થિતિ ખૂબ જ અનુકૂળ બની રહી છે. જૂની બીમારીઓ મટી જશે અને તમારા મનમાં નવી ઉર્જાનો પ્રવાહ વહેશે. મિત્રો, હું દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવાનો એક સરળ પણ અસરકારક રસ્તો શેર કરું છું. દરરોજ સવારે સ્નાન કર્યા પછી એક ગ્લાસ પાણીમાં થોડું કેસર અને તુલસીના પાન ઉમેરો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ ફક્ત તમારા ઘરમાં સમૃદ્ધિ લાવે છે, પરંતુ તમારા કર્મને પણ શુદ્ધ કરે છે. વિડિયો ચાલુ રાખતા પહેલા હાથ જોડીને એક નાની પ્રાર્થના કરો. હે ભગવાન વિષ્ણુ, હે માતા લક્ષ્મી, કૃપા કરીને જે કોઈ પણ આ વિડિયો સાચા હૃદયથી જોઈ રહ્યો છે તેના જીવનમાંથી બધા દુઃખ અને અભાવ દૂર કરો. તેમને સફળતા, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરી દો. મિત્રો, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે એક ટિપ્પણી મૂકો, જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી. આમ કરવાથી તમારી ઉર્જા અને શુભ પરિણામો અનેક ગણા વધી જશે. મિત્રો, ચાલો હવે આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં સાકાર થવાના બે મોટા સપનાઓની વિગતવાર ચર્ચા કરીએ. આ ફક્ત એક સરળ ભવિષ્યવાણી નથી, પરંતુ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સંયુક્ત કૃપાથી બનેલ એક શુભ સંયોજન છે, જે ઘણા જન્મોના પુણ્ય પરિણામો પછી જ પ્રાપ્ત થાય છે. તમારી કુંડળીમાં હાલમાં બનતું ગ્રહોનું સંરેખણ સિદ્ધ યોગ અને અન્નપૂર્ણા લક્ષ્મી યોગના જોડાણનું પ્રતિનિધિત્વ કરે છે. આનો અર્થ એ છે કે જે કંઈ પણ તમને પરેશાન કરી રહ્યું હતું, પછી ભલે તે પૈસા હોય, પ્રેમ હોય કે આદર હોય, તે સંપૂર્ણપણે દૂર થવાનું છે. પહેલું સ્વપ્ન જે સાકાર થશે તે તમારી નાણાકીય પરિસ્થિતિનું સ્થિરીકરણ અને અચાનક સંપત્તિનું પ્રાપ્તિ છે. જે પૈસા પહેલા તમારાથી દૂર રહ્યા હતા, છેલ્લી ઘડીએ અટકેલા સોદાઓ અને નોકરીમાં પ્રમોશન મુલતવી રાખવામાં આવ્યા હતા, તે હવે તમારા પક્ષમાં વહેશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઘરની બધી દિશાઓમાંથી પૈસા વહેવા લાગશે. જેમને મહિનાઓથી ચૂકવણી મળી નથી તેઓને તેમના ખાતામાં અણધારી રકમ જમા થતી જોવા મળે તેવી શક્યતા છે. દેવી લક્ષ્મી કહે છે કે જ્યાં સાચી મહેનત કરવામાં આવે છે તે ત્યાં રહે છે અને આ સમયે તે સત્યની સાક્ષી આપશે. પરંતુ યાદ રાખો મિત્રો, આ શુભ યોગ ચેતવણી સાથે પણ આવે છે. સંપત્તિ પ્રાપ્ત કરતી વખતે ક્યારે ઘમંડી ન બનો. ઘમંડથી ઘેરાયેલા ઘરમાં લક્ષ્મીજીની હાજરી ટકી શકતી નથી. નમ્રતા એ દે.
જો તમે આગામી ચોવીસ કલાકમાં આ કરશો, તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. સવારે સ્નાન કરો અને પીળા કપડાં પહેરો. તમારા ઘરના પ્રાર્થના ક્ષેત્રમાં તાંબાના વાસણમાં પાણી ભરો. તેમાં થોડું કેસર, એક સિક્કો અને થોડા તુલસીના પાન ઉમેરો. પછી દેવી લક્ષ્મીની સામે દીવો પ્રગટાવો અને આ મંત્રનો જાપ કરો: ઓમ શ્રી હં ક્લીમ શ્રી સિદ્ધિ લક્ષ્મીય નમઃ. આ મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો. આમ કરવાથી તમારી ઊર્જા કેન્દ્રિત થશે અને બ્રહ્માંડ તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે સક્રિય થશે. જેમનું જીવન સંઘર્ષથી ભરેલું છે, તેમના સંઘર્ષનો અંત અને સફળતાની શરૂઆત છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમને તે પ્રાપ્ત થશે જે તમે લાયક છો. જેમણે હંમેશા બીજાઓને મદદ કરી છે અને તેમના હૃદયમાં સત્ય છે, તેઓ તેમના ઘરમાં ખુશીની લહેર અનુભવશે. અને યાદ રાખો, જ્યારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ ભેગા થાય છે, ત્યારે કોઈ દુશ્મન કે અવરોધ તમારા માર્ગમાં ટકી શકશે નહીં. તમારી કારકિર્દીની વાત કરીએ તો, હાલમાં જે ગ્રહ સ્થિતિ બની રહી છે તેને વૃદ્ધિ યોગ કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમે જે પણ કાર્ય કરો છો તે ચોક્કસપણે પ્રગતિ કરશે. તમારા ઉપરી અધિકારીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે. આ સમય વ્યવસાયો માટે પણ સુવર્ણ તકો લઈને આવે છે. તમને કોઈ મોટો કરાર મળી શકે છે. ભાગીદારીમાં નફો થશે અને ભૂતકાળના નુકસાનની ભરપાઈ થશે. પરિવારો માટે પણ આ ખૂબ જ શુભ સમય છે. તમને ઘરમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. જે યુગલોમાં મતભેદ ચાલી રહ્યા છે તેમના સંબંધોમાં સુમેળ જોવા મળશે અને જો કોઈ બાળક મેળવવાનો પ્રયાસ કરી રહ્યું છે તો તેમના માટે પણ આ ખૂબ જ શુભ સમય છે. ગ્રહો સ્વાસ્થ્ય માટે પણ અનુકૂળ બની રહ્યા છે. જે લોકો લાંબા સમયથી બીમારીથી પીડાઈ રહ્યા છે તેમને રાહત મળશે. યોગ, ધ્યાન અને સત્સંગ કરવાથી તમારી માનસિક શાંતિ વધશે. ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમને ફક્ત શારીરિક જ નહીં પણ આધ્યાત્મિક રીતે પણ મજબૂત બનાવશે. મિત્રો, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને હમણાં જ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણી કરો, જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી. આમ કરવાથી તમે એવા ભાગ્યશાળી લોકોમાં સામેલ થશો જેમની કુંડળી આગામી ચોવીસ કલાકમાં પુષ્કળ ધનથી ભરપૂર થવાના છે. મિત્રો, હવે આપણે એવી નાની પણ મહત્વપૂર્ણ ભૂલોની ચર્ચા કરીશું જે આપણે અજાણતામાં કરીએ છીએ.